નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં વિવિધ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જે આપણે અગાઉ વિડીયોમાં જોવાના છીએ. પગારની વાત કરીએ તો પગાર તમને ત્રેપન હજારની આસપાસ સ્ટાર્ટિંગ પગાર છે તે તમને મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. મિત્રો, આપણે આવી ગયા છે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં વેકેન્સીનું નામ છે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે તે. ત્યારબાદ તેમાં આપણે પોસ્ટની વાત કરીએ તો પહેલી પોસ્ટ છે તે વહીવટી અધિકારી માટેની પોસ્ટ છે, જેમાં લાયકાત છે તે ગ્રેજ્યુએટ માંગવામાં આવી છે. પગારની વાત કરીએ તો પગાર તમને ત્રેપન હજારની આસપાસ મળવાપાત્ર રહેશે અને આ ભરતી માટે એજ લિમિટ છે તે પાંત્રીસ વર્ષ સુધીની છે. ત્યારબાદ બીજી ભરતી છે તે નાયબ કાર્યપાલ ઇજનેર સિવિલ માટેની છે, જેમાં લાયકાત બી એટલે કે સિવિલ અને બીટેક સિવિલમાં તમારે તે હોવું જોઈએ કરેલું. તેમાં પણ પગાર છે તે ત્રેપન હજારની આસપાસ સ્ટાર્ટિંગ પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે એજ લિમિટ છે તે પણ પાંત્રીસ વર્ષ સુધીની છે. ત્યારબાદ છે સ્ટાફ નર્સ, તેમની લાયકાત છે બીએસસી નર્સિંગ અથવા તો જીએનએમ. તેમનો પગાર છે ચાલીસ હજાર આઠસો. એજ લિમિટ છે તે પાંત્રીસ વર્ષની રાખવામાં આવેલી છે. ત્યારબાદ ચોથી ભરતી છે ટેકનિકલ આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલ, તેમાં લાયકાત છે બીઈ ઇલેક્ટ્રિકલ અથવા તો બીટેક ઇલેક્ટ્રિકલ. તેમનો પગાર પણ ચાલીસ હજાર આઠસો મળવાપાત્ર રહેશે. એજ લિમિટ પણ તેમના પાંત્રીસ વર્ષની રાખવામાં આવેલી છે. ત્યારબાદ પાંચમી પોસ્ટ છે તે ફાર્માસિસ્ટની છે, તેમની લાયકાત છે ડી ફાર્મ અથવા તો બી ફાર્મ. તેમાં પણ પગાર છે તે તમને ચાલીસ હજાર આઠસો મળવાપાત્ર રહેશે. એજ લિમિટ પાંત્રીસ વર્ષની રાખવામાં આવેલી છે. ત્યારબાદ ગુજરાતી સ્ટેનોગ્રાફર, તેમની માટે જે લાયકાત છે તે ગ્રેજ્યુએટ માંગવામાં આવી છે. પગારની વાત કરીએ તો ચાલીસ હજાર આઠસો છે, તેમાં પણ એજ લિમિટ છે તે પાંત્રીસ વર્ષની રાખવામાં આવેલી છે. ત્યારબાદ અંગ્રેજી સ્ટેનોગ્રાફર, તેમની પણ લાયકાત ગ્રેજ્યુએટ છે અને પગારની છે પગારની વાત કરીએ તો ચાલીસ હજાર આઠસો મળવાપાત્ર રહેશે. એજ લિમિટ છે તે પાંત્રીસ વર્ષ સુધીની છે. ત્યારબાદ ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલ, તેમાં પણ લાયકાત બીઈ સિવિલ છે અથવા તો બીઈ બીટેક સિવિલ, તેમના પગાર પણ ચાલીસ હજાર આઠસો છે અને ઉંમર એ પાંત્રીસ વર્ષ સુધીની મર્યાદા રાખવામાં આવેલી છે. ત્યારબાદ નવમી પોસ્ટ છે ફિમેલ હેલ્થ વર્કર, તેમની લાયકાત એએનએમ અથવા તો ડિપ્લોમા નર્સિંગ હોવું જોઈએ. તેમનો પગાર છવ્વીસ હજાર મળવાપાત્ર રહેશે અને તેમની ઉંમર છે તે પણ પાંત્રીસ વર્ષની લિમિટ રાખવામાં આવેલી છે. ત્યારબાદ દસમી ભરતી છે તે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષો માટે. તેમાં લાયકાત મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તેમનો કોર્સ અથવા તો એસઆઈ કરેલું તમારી પાસે હોવું જોઈએ. પગાર છે છવ્વીસ હજાર અને એજ લિમિટ છે તે પાંત્રીસ વર્ષની રાખવામાં આવેલી છે. ત્યારબાદ જુનિયર ક્લાર્ક, તેમની લાયકાત છે ગ્રેજ્યુએટ. પગારની વાત કરીએ તો ઓગણીસ હજાર નવસો મળવાપાત્ર રહેશે અને ઉંમર એ પાંત્રીસ વર્ષની લિમિટ રાખવામાં આવેલી છે. ત્યારબાદ આપણે ફોર્મ શરૂ થવાની તારીખ જોઈએ તો અઢાર દસ બે હજાર પચીસથી આ ભરતીના એપ્લિકેશન શરૂ થઈ ગયેલા છે. છેલ્લી ડેટની વાત કરીએ તો આઠ અગિયાર બે હજાર પચીસ સુધી તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. ચલણની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે પાંચસો રૂપિયા ચલણ ભરવાનું છે, જ્યારે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ તેમને માટે અઢીસો રૂપિયા ફી ભરવાની રહેશે. હવે જે ભરતી માટેનું જે ફૂલ નોટિફિકેશન છે તે તમને ઓજાસની વેબસાઇટ છે ત્યાંથી મળી જશે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. હવે વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટની તો ફોટોગ્રાફ અથવા તો સહી, આધાર કાર્ડ, જાતિનો દાખલો લાગુ પડતો હોય એને, નોન ક્રિમિનલ ફક્ત ઓબીસી કેટેગરી માટે, ઈડબ્લ્યુએસ માટે દસ ટકા અનામત વર્ગનું સર્ટિફિકેટ, એલસી, ત્યારબાદ લાયકાત મુજબની માર્કશીટ, મોબાઈલ નંબર કાયમી રહેતો હોય તેવો નંબર રાખવો, ઈમેલ આઈડી તમારા મોબાઈલમાં લોગિન હોય તેવો રાખવાનું, હાલ સરકારી નોકરીમાં ફરજ બજાવતા હોય તો જોઈન થવાનો તારીખનો લેટર અને જો તમારું ઓજાસમાં રજિસ્ટ્રેશન હોય તો રજિસ્ટ્રેશન નંબર અને જન્મ તારીખ સાથે રાખવાનું, જેથી તમારે એપ્લિકેશન કરવાનું સરળ રહે. તો મિત્રો, એપ્લિકેશન કરવા માટેની જે લિંક, જે વેબસાઇટ છે તે છે ઓજાસ છે, ત્યાં જ તમને જે પણ વેકેન્સી લાગુ પડતી હોય તેમાં તમે તેની ડિટેલ ડાઉનલોડ કરીને એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.